ચૂંટણીના જાહેર પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે, ત્યારબાદ ગોધરા શહેર અને જિલ્લામાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરાયું છે. જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તેને લઈ અને પોલીસ વિભાગ સજાગ થયું છે. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ડીએસપી, ડીવાયએસપીની અધ્યક્ષતામાં ફૂટ માર્ચ યોજવામાં આવી, જેમાં સ્થાનિક પોલીસ ઉપરાંત પેરામિલિટરી ફોર્સના જવાનો પણ જોડાયા હતા.
ગોધરા ટાઉન બી ડિવિઝન વિસ્તારના જેટલા પણ પોલિંગ બૂથ છે તેનું એક ફૂટ માર્ચનું આયોજન કરી તમામ અધિકારીઓને સાથે રાખીને એક લોકોમાં એક વિશ્વાસ કેળવાય અને એક શાંતિથી ચૂંટણી યોજાશે એ વિશ્વાસ રહે એ માટે એક ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. આગામી અડતાલીસ કલાક દરમિયાન પણ પોલીસ ચુસ્ત રીતના તમામ નાકાઓ ઉપર પણ ચેકિંગ આ રીતના જ રાખશે, પેટ્રોલિંગ પણ ચાલુ રહેશે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતું ધ્યાન રાખવામાં આવશે.